टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
શું કોઈ વ્યક્તિ નેવું દિવસ સુધી પોતાના જ ઘરમાં કેદ રહી શકે? કદાચ તમારો જવાબ હશે ના. પણ આ ચોંકાવનારી કહાની છે એ ડિજિટલ માફિયાઓની કે જેમણે દસ, વીસ કે ત્રીસ લાખ નહીં પણ સાત પોઈન્ટ સડસઠ કરોડ રૂપિયા પડાવી લીધા. સતત બેતાલીસ દિવસ સુધી રૂપિયાનો આખો આ ખેલ ચાલ્યો. પીડિત રૂપિયા આપતો ગયો અને ખંખેરાતો ગયો. એક વ્યક્તિ સતત ત્રણ મહિના સુધી ડિજિટલ અરેસ્ટ રહે તો તેની શું સ્થિતિ થાય તે સમજી શકાય. અને એટલે જ સીબીઆઈએ એક મોટા ઓપરેશનને પાર પાડ્યું અને જેને નામ અપાયું ઓપરેશન ચક્રફાઇવ. આખા ઓપરેશન વિશે વાત કરીશું, પણ એ પહેલા આખા કેસને સમજવો ખૂબ જરૂરી છે. રાજસ્થાનના ઝુંઝુનુમાં ત્રણ મહિના પહેલા સુખી સંપન્ન જિંદગી જીવતી એક વ્યક્તિને વિડીયો કોલ આવે છે. સામેની વ્યક્તિ પોતાની ઓળખ એક ઉચ્ચ અધિકારી તરીકે આપે છે. પહેલા તો ફરિયાદી પીડિતને કંઈ સમજાતું નથી, પણ સામેથી વ્યક્તિ તેને કંઈક એવી વાત કરે છે કે જેના કારણે પીડિત ગભરાઈ જાય છે. તેને ડર લાગવા લાગે છે. તેને થાય છે કે જો આ હકીકત તેના પરિવારજનો કે દુનિયા સામે આવી જશે તો તેને શરમમાં મૂકવાનો વારો આવશે, અને આવું ન થાય તે માટે ડિજિટલ માફિયાઓની જાળમાં તે ફસાતો ગયો, જાણે તેના તાબામાં આવી ગયો. તેની પાસે ફોન તો હતો, પણ તમામ સંપર્કો કપાઈ ગયા હતા. તે કોઈની મદદ લઈ શકે તેવી સ્થિતિ ન હતી. પીડિતને વારંવાર ધમકાવવામાં આવે છે, તેને કહેવામાં આવે છે કે જો તે કોઈને આ વિશે વાત કરશે તો તેની બધી જ હકીકત લીક કરી દેવામાં આવશે. જ્યારે એમ લાગ્યું કે હવે પીડિત પોતાની જાળમાં બરાબર ફસાઈ ગયો છે, એટલે તેની પાસેથી રૂપિયા માંગણી કરવામાં આવી. પહેલી નાની નાની રકમ માંગવામાં આવે છે, ત્યારબાદ વધારે રકમની માંગણી કરવામાં આવે છે. પીડિત ના પાડે છે, પણ ડિજિટલ માફિયા તેને વિશ્વાસમાં લે છે. તેને એવું કહે છે કે તમારા પૈસા પાછા આવી જશે. આ રીતે તેઓ રૂપિયાનો તોડ કરતા ગયા અને પીડિત રૂપિયા આપતો ગયો. પીડિત માટે એક એક દિવસ પસાર કરવો મુશ્કેલ બની ગયો હતો, પરંતુ મુશ્કેલી એ હતી કે તે કંઈ પણ કરી શકતો ન હતો. દરરોજ સવારે તેની સામે એક નવો પડકાર હતો. તેમ છતાં પીડિતે ટુકડે ટુકડે સાત પોઈન્ટ સડસઠ કરોડ રૂપિયાના ઠગબાજોને સીધે સીધા પોતાના એકાઉન્ટમાંથી પધરાવ્યા. અગાઉ આ કેસ લોકલ સાયબર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલો હતો, પરંતુ રાજસ્થાન સરકારની ભલામણના આધારે સીબીઆઈએ કેસ નોંધ્યો અને શરૂ થયું ઓપરેશન ચક્રફાઇવ.
કેસ સંભળાયા પછી સીબીઆઈએ વ્યાપક ડેટા વિશ્લેષણ કર્યું, પ્રોફાઇલિંગ સહિત ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી, ગુનેગારોને ઓળખવા માટે અદ્યતન તપાસ ટેકનિકનો ઉપયોગ કર્યો. આખરે સીબીઆઈને કડી મળી. તપાસ દરમિયાન મળેલા પુરાવાઓના આધારે સીબીઆઈએ યુપીના મુરાદાબાદ અને સંભલ, મુંબઈ, જયપુર અને પશ્ચિમ બંગાળના કૃષ્ણનગર સહિત બાર સ્થળોએ દરોડા પાડ્યા અને એની અંદર સીબીઆઈની ટીમને મોટી સફળતા મળી અને ચાર આરોપીઓની આખા આ કેસમાં ધરપકડ કરવામાં આવી. ધરપકડ કરાયેલા આરોપીઓમાં બે મુંબઈ અને બે મુરાદાબાદના છે. સીબીઆઈએ દરોડા દરમિયાન બેંક ખાતાની વિગતો એકઠી કરી છે. આ ઉપરાંત ડેબિટ કાર્ડ, ચેકબુક અને ડિજિટલ ઉપકરણો પણ સામેલ છે. ધરપકડ કરાયેલા ચારેય આરોપીઓને કોર્ટ સમક્ષ રજૂ કરાયા હતા. આ દરમિયાન કોર્ટના આદેશથી તેમને પાંચ દિવસની પોલીસ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે. દેશમાં ડિજિટલ અરેસ્ટ સૌથી મોટો પડકાર બની ગયું છે. દરરોજ હજારો લોકો તેનો શિકાર બની રહ્યા છે. લોકો સાથે છેતરપિંડીના આવા તો દેશમાં રોજ સંખ્યાબંધ કેસ સામે આવે છે. લોકો પાસેથી રોજના કરોડો રૂપિયા ખંખેરી લેવામાં આવે છે. લોકો ડિજિટલ માફિયાઓની જાળમાં ન ફસાય તે માટે સરકાર જાહેરાતો પણ કરે છે, તેમ છતાં લોકો ઠગબાજોની જાળમાં ફસાઈ જાય છે. ખાસ કરીને એવા લોકો જેમના ખાતામાં લાખો કરોડો રૂપિયા જમા છે. સૌથી હેરાન કરનારી વાત એ છે કે ડિજિટલ અરેસ્ટ કરનારા આ ઠગ એટલા પ્રોફેશનલ છે કે તેમના મોટા ભાગના શિકાર ભણેલા ગણેલા લોકો જ હોય છે. કદાચ જો તમને પણ આવો કોઈ કોલ આવે તો તમારે સાવચેત રહેવું જોઈએ. સામેથી તમને કેવી ઓળખ આપવામાં આવે છે અને કઈ વાતના ફસાવાની વાત કરે છે તેના કેટલાક જાણીતા ઉદાહરણો અમે તમને જણાવીએ, જેથી તમે પણ આવા ફ્રોડથી બચી શકો. ડિજિટલ માફિયાઓ તમને વિડીયો કોલ કરે છે અને જુદી જુદી વાતો કરે છે. જેમ કે તેઓ મોબાઈલમાં પોર્નોગ્રાફી જોવાનો ડર બતાવે છે. આ ઉપરાંત બેંકમાં ગેરકાયદે ટ્રાન્ઝેક્શન કર્યાનો દાવો કરે છે. તમારા નામના પાર્સલમાં ડ્રગ્સ મળ્યું હોવાનો દાવો પણ કરે છે. ફેસબુક પર ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલીને વિડીયો કોલ કરે છે. ત્યારબાદ તમારા ન્યૂડ ફોટો કે વિડીયો લીક કરવાની ધમકી આપે છે. તેઓ પોલીસ, સીબીઆઈ, આરબીઆઈ અને ઈડીના અધિકારી તરીકેની ઓળખ આપે છે. એટલું જ નહીં, નકલી જજ હોવાનો પણ દાવો કરે છે. આધાર કાર્ડ અને બેંક એકાઉન્ટ મની લોન્ડરિંગ સાથે જોડાયેલું હોવાની વાત કરે છે.
ડ્રગ્સ સ્મગલિંગ અથવા ગેરકાયદે પ્રવૃત્તિ સાથે કનેક્શન બતાવીને ધમકાવે પણ છે. અસલી જેવા જ લાગતા નકલી દસ્તાવેજો બતાવીને ધરપકડનો ડર બતાવે છે. તેઓ ડિજિટલી સતત તમારી સાથે જોડાયેલા રહે છે અને ફોનમાં શંકાસ્પદ એપ ડાઉનલોડ કરવાનું કહે છે. ત્યારબાદ લિંક પર ક્લિક કરવાનું કહે છે. લિંક પર ક્લિક કર્યા બાદ બહારના લોકો સાથે સંપર્ક કપાઈ જાય છે. ત્યારબાદ તેઓ તમારી પાસેથી રૂપિયા માગવાનું શરૂ કરે છે. જો તમને પણ આવા કોઈ કોલ આવે, તમારે ધ્યાન ન આપવું અને તરત જ કોલ કટ કરી દેવું, જેથી તમે ડિજિટલ ફ્રોડથી બચી શકો. આવા ડિજિટલ માફિયાઓથી બચવા માટે તમારી પાસે કેટલીક માહિતી હોવી જરૂરી છે. આ માહિતી થકી જ તમે ડિજિટલ અરેસ્ટથી બચી શકો છો. જો તમારા પર કોઈ કોલ આવે તો તમારે one nine three zero number પર કોલ કરીને માહિતી આપવી. અજાણ્યા નંબર પર બેંકની માહિતી ક્યારે પણ શેર ન કરશો. બેંકના અધિકારી પર જે ફોન પર ક્યારે માહિતી નથી માંગતા. આ ઉપરાંત કોમ્પ્યુટર કોલનો નંબર નવ આંકડાનો હોય છે, જેથી તેનું પણ ધ્યાન રાખો. કોલ કરનારની ઓળખ ચકાસો, જેમ કે કોઈ તમને પોલીસ કહે તો તે ખરેખર પોલીસ છે કે નહીં તેની પણ ખાતરી કરો. વ્યક્તિગત અથવા નાણાકીય વિગતો શેર ન કરો. અજાણ્યા નંબર પર પૈસા ટ્રાન્સફર ન કરો. પરિવારના સભ્યોને પણ આવી માહિતી શેર કરો, જેથી આવા કૌભાંડોથી બચી શકાય. ડરાવા અને ધમકાવવાના કેસમાં પોલીસ સ્ટેશનમાં સીધે સીધી ફરિયાદ કરો. સાયબર માફિયાઓથી બચવા માટે આ કરવું જરૂરી બની ગયું છે, કારણ કે ગઠિયાઓ એવા લોકોને જ પોતાનો શિકાર બનાવે છે જેઓ વૃદ્ધ હોય અને સરકારી પેન્શન મેળવતા હોય, રૂપિયાવાળા હોય અને એકલા રહેતા હોય, કારણ કે આવા લોકો જલ્દી ડરી જાય છે અને પોતાની વાત કોઈને નથી કરી શકતા. પોતાનો જીવ બચાવવા માટે તેઓ પોતાની જીવનભરની કમાણી ગઠિયાઓને પધરાવી દેતા હોય છે. છેલ્લા કેટલાક સમયથી પોલીસ તંત્ર અને સરકાર પણ ડિજિટલ ફ્રોડથી બચવા માટે જાહેરાતો કરે છે, પરંતુ ઘણા લોકો ટેકનોલોજીથી વધારે અવેર ન હોવાથી તેઓ ગઠિયાઓની જાળમાં ફસાઈ જાય છે. આવા ફ્રોડ થતા અટકે અને આરોપીઓ સામે કડકમાંથી કડક કાર્યવાહી થાય તે જરૂરી છે, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ પર રોક લગાવી શકાય.